નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યાત્રાધામ શામળાજીમાં એટીએમ કાપી પાંચ પોઈન્ટ પચાસ લાખની ચોરી. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના બની. ચોરીની ઘટનાના સીસીટીવી. આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડી રોકડ ચોરી ગયા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીને અંજામ આપ્યો. ચોરી બાદ એટીએમમાં આગ લગાડાઈ. હથિયારો સાથે આવેલા પાંચ ચોરોએ કરી લાખોની ચોરી. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હતો. ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં થઈ કેદ. શામળાજી પોલીસે સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમ બોલાવીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય છે ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઉઠ્યા. Reporter Hitendra Patel, News seven India, Aravalli.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપટીદેરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. અ, આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને અ, રાત્રે ચારેક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે અ, એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અ, અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી અ, મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.